હેમચંદ્રાચાર્ય ઉત્તરગુજરાત યુનિવર્સિટીના બીબીએવિભાગખાતે તારીખ 14/8/2024ના રોજ યુવા આયામ દ્વારા અખંડ ભારત સંકલ્પ દિવસ નિમિત્તે વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સૌપ્રથમ વિભાગ ખાતે ભારત માતા પૂજન તથા આરતીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં યુનિવર્સિટીના કુલપતિ શ્રી ડોક્ટર કેસી પોરિયા સાહેબ, બીઓએમમાં ગુજરાત ગવર્મેન્ટ દ્વારા નિમણૂક પામેલ સભ્ય શ્રી ડોક્ટર અશોક માંડલ સાહેબ, એનએસએસ કોઓર્ડિનેટર શ્રી કમલેશભાઈ ઠાકર સાહેબ, આસિસ્ટન્ટ રજિસ્ટ્રાર ડોક્ટર પારુલબેન ત્રિવેદી, આર્કિટેક્ટ વિભાગના અધ્યાપક શ્રી મયુરભાઈ પ્રજાપતિ તથા બીબીએ વિભાગના કોઓર્ડિનેટર ડોક્ટર અશ્વિનભાઈ મોદી સાહેબ તથા સર્વે અધ્યાપકો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ અખંડ ભારત સંકલ્પ દિવસ નિમિત્તે માનનીય કુલપતિ શ્રી દ્વારા પ્રસંગોચિત ઉદ્બોધન કરવામાં આવ્યું હતું તથા એનએસએસ કોઓર્ડિનેટર શ્રી દ્વારા અખંડ ભારત દેશનો વૈભવપૂર્ણ અને સુવર્ણ ઇતિહાસ વિશે તથા આપણા દેશની આઝાદીના સ્વાતંત્ર્ય સેનાનીઓ વિશે પણ માહિતી આપવામાં આવી હતી. એક માતા અને એક બાળકના દ્રષ્ટાંત દ્વારા ભારત માતા માટેની સમજ તથા ઇઝરાયલ દેશના યહૂદી લોકોના દ્રષ્ટાંત દ્વારા યુવાનોને દેશપ્રેમ અને અખંડિતતા માટેની સમજ આપી. વધુમાં યુવા આયામ દ્વારા વર્ગખંડ સુશોભનની સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બીબીએ વિભાગના સેમેસ્ટર 1, સેમેસ્ટર 3, સેમેસ્ટર 5 અને બીકોમના સેમેસ્ટર 1, સેમેસ્ટર 3, સેમેસ્ટર 5 એમ કુલ છ વર્ગમાં અખંડ ભારત અને સ્વાતંત્ર્ય દિન દિવસની થીમ પર સુશોભન કરવામાં આવ્યું, જેમાં વિદ્યાર્થીઓ દ્વારા હર્ષોલ્લાસ અને ઉત્સાહભેર ભાગ લીધો અને પોતાના વર્ગખંડમાં સુંદર સુશોભન કરવામાં આવ્યું. તેમના સુશોભન નિર્ણાયક કમિટી દ્વારા મૂલ્યાંકન કરવામાં આવ્યું. સમગ્ર કાર્યક્રમ વિભાગના અધ્યાપકો, વિદ્યાર્થીઓ અને યુવા આયામ દ્વારા કરવામાં આવ્યું. Bureau report, Patan news 24, Patan.